નમસ્તે કચ્છવાસીઓ, હવે સસ્તી દવાઓ ભુજના ત્રણ પ્રાઇમ લોકેશન પર ઉપલબ્ધ: બસ સ્ટેશન, જ્યુબિલી ગ્રાઉન્ડ અને હોસ્પિટલ રોડ. ઉત્તમ દરજ્જો, ઓછા ભાવ. અહીં ઉપલબ્ધ છે દરેક પ્રકારની દવાઓ, આંખોની સારવાર માટેની, ડાયાબિટીસ માટેની, હૃદય સંબંધિત, ત્વચા માટેની, દુખાવો નિવારક, શ્વાસ સંબંધિત સમસ્યાઓ માટે, મગજના આરોગ્ય, સ્ત્રીરોગ અને ગર્ભધારણ સંબંધિત અને બાળ આરોગ્ય માટેની ખાસ દવાઓ. નમસ્તે કચ્છવાસીઓ, હવે સસ્તી દવાઓ ભુજના ત્રણ પ્રાઇમ લોકેશન પર ઉપલબ્ધ: બસ સ્ટેશન, જ્યુબિલી ગ્રાઉન્ડ અને હોસ્પિટલ રોડ.
જ્યારે કોઈ પણ વ્યક્તિ બીમાર પડે ત્યારે તેને જલ્દીથી સાજા થવા માટે દવાની જરૂરિયાત પડતી હોય છે અને ક્યારેક કેટલીક દવા ખૂબ જ મોંઘી હોય છે કે જે નાના તેમજ મધ્યમ વર્ગીય પરિવારને આ દવા પરવડતી નથી. ત્યારે જેનેરિક દવા વિશે જો વાત કરવામાં આવે તો આ દવા ખૂબ જ સસ્તી હોય છે અને આ દવા પ્રત્યે જાગૃતતા લાવવા માટે ભુજના એક વેપારી દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજના આ વેપારી સાથે વાત કરવામાં આવી હતી ત્યારે તેમણે કીધું કે શહેરમાં ત્રણ જગ્યાએ અમારા દ્વારા જેનેરિક દવા સ્ટોર ખોલવામાં આવ્યા છે, જેમાં બસ સ્ટેશન પર પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર, આ ઉપરાંત અંબાજી મંદિર પાસે ગુરુ જેનેરિક મેડિકલ અને જ્યુબિલી સર્કલ પાસે પણ ગુરુ જેનેરિક મેડિકલ સ્ટોર ખોલવામાં આવ્યો છે અને ટૂંક સમયમાં જ અન્ય જગ્યા પર પણ નવા સ્ટોર ખોલવામાં આવશે તેવી વાત ગુરુ જેનેરિક મેડિકલના ભરતભાઈ પલેજા દ્વારા કરવામાં આવી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
હું ભરત પલેજા. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ બધાને. આપણે પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર બસ સ્ટેશનમાં અને શ્રી ગુરુ જેનેરિક મેડિકલ એક જુબલી પર અને એક અંબાજી મંદિર હોસ્પિટલ રોડ પર આપણે ચલાવી રહ્યા છીએ. આ ત્રણેય દુકાનો જેનેરિક મેડિકલ છે. હવે સૌથી પહેલાં કે જેનેરિક મેડિકલ એટલે શું? તો આખા ભારતમાં જેટલી પણ દવાઓ મળે છે અને બને છે એ ફક્ત અને ફક્ત જેનેરિક હોય છે. કેવી રીતના કે જે દવા હોય છે એ જ્યારે બને છે ત્યારે પેટન્ટ હોય છે અને બની ગયા પછી અમુક વર્ષોમાં એનો પેટન્ટ કેન્સલ થાય એટલે એ જેનેરિક જ હોય. હવે ભારતમાં જેનેરિક બે રીતથી વેચાય છે, એક વિથ બ્રાન્ડ અને એક વિધાઉટ બ્રાન્ડ. તે જે દવાના ઉપર બ્રાન્ડના લીધે તમે ખરીદી રહ્યા છો કે આ મોટી કંપનીનું છે, એના લીધે એ કંપનીના મુનાફાઓનો એના ઉપર વજન આવે. એ કંપનીના પોતાના મુનાફાઓ વધારવા માટે એ કિંમતોમાં જે વસ્તુ ચાલીસ રૂપિયામાં બનતી હોય એને ચારસો રૂપિયા સુધી, પાંચસો રૂપિયા સુધી એ વેચી શકે છે. અને જેનેરિક દવામાં એ મુનાફો ઘટી જાય છે, કેમ કે એ કંપનીને આના પ્રચાર અને પ્રસારનો કોઈ ઉદ્દેશ્ય હોતો નથી. એને આપણે ફક્ત અને ફક્ત એ દવાના તત્વોના નામથી પાંચ મિલીગ્રામ, દસ મિલીગ્રામ, સો મિલીગ્રામ, પાંચસો મિલીગ્રામના લીધે આપણે એને પરચેસ કરતા હોઈએ છીએ. એટલે ડૉક્ટરો જે દવા લખે એનો મુખ્ય તત્વ આપણને પાંચ મિલીગ્રામ, દસ મિલીગ્રામ મળી જાય એટલે જેનેરિક દવા થાય. અમે ભુજમાં અહીંયા હમણાં ત્રણ દુકાન કરી છે. બહુ વહેલી તકે અમે ભુજમાં છ દુકાન કરશું. આઈયાનગર, કચ્છ કોમર્સ કોલેજ અને મુન્દ્રા રોડ લોટસ કોલોની પાસે. કારણ કે ભુજમાં છે ને મોટી મોટી સંસ્થાઓની ત્રણ દુકાનો છે જે દવાના ઉપર ડિસ્કાઉન્ટ આપે છે, પણ ભુજની પ્રજા જ્યાં પાંચ ગામોથી આવે છે એના માટે ઓછા ભાવની દવાની દુકાન ભુજમાં એકે કાં તો છે નહીં અથવા જે છે એ સબળ નથી. એટલે ધારો કે પેશન્ટને પાંચસો વસ્તુમાંથી કોઈક વસ્તુ જોતી હોય તો એની દુકાન પર જઈએ તો આ નથી ને ઓ નથી ને ફલાણો નથી, અથવા દુકાન પર નામ લખેલું હોય જીનેરિક અને એ મોંઘા ભાવની દવા એને પકડાવી દે. પેશન્ટને કાંઈ બધી તો ભાન પડતી ન હોય એટલે એ બિચારો ભોળો છેતરાઈ જતો હોય. આજે ભુજમાં હું પાછલા સાત વર્ષથી કામ કરી રહ્યો છું. સૌથી પહેલી મારું કામકાજ અંબાજી મંદિર હોસ્પિટલ રોડ પર આપણે ચાલુ કર્યું હતું. પછી હમણાં એક વર્ષથી હું બસ સ્ટેશનમાં કામ કરી રહ્યો છું અને આજે મને બહુ ખુશી થાય છે કે ભુજમાં અઢારસોથી પણ વધારે પરિવારો મારો લાભ લઈ રહ્યા છે અને એ લોકોના દવાના ખર્ચમાં આપણે ઘણો બધો બચત કરાવી શક્યા છે. કેમ કે દવાઓના જે રોગ હોય છે એ કોઈ એક દિવસની તો વાત નથી, અમુક દવાઓ એને ઉંમર સુધી લાગતી હોય. દવા અમારી ડિસ્કાઉન્ટ નથી હોતી. મોટા ભાઈ, સારું કર્યું તમે પૂછ્યું, ડિસ્કાઉન્ટ નથી હોતી. ડિસ્કાઉન્ટ એક ખોટો ખેલ છે. આપણી દવાઓ ઓછા ભાવની જ હોય છે.
કેમ કે મેં તમને કીધું ને કે કંપનીઓ પોતાના નામના લીધે એને ચારસો રૂપિયામાં વેચતી હોય, આપણી કંપની એવી હોય કે જે ચારસોની વસ્તુ છે એ ચાલીસ રૂપિયામાં આપતી હોય. એટલે આમાં સરકારનો પણ એક અભિ અભિગમ છે પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિના નામથી, અને આપણે બચેલી જે વસ્તુ છે એ શ્રી ગુરુ જેનેરિકમાં પોતાની વ્યવસ્થાથી પણ આપણે ઘણી ઓછી ભાવથી આપણે કરીએ છીએ. હું પોતે જાતે ડિપ્લોમા ફાર્મસી અને બીએસસી માઇક્રોબાયોલોજી છું, અમરાવતીથી આવ્યો છું અને કચ્છની સેવામાં રત છું.